મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના કાંસા એનએ વિસ્તારમાં આવેલા શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે દર્શનાર્થે પ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુ પધારતા શિવ ભક્તોમાં આનંદ જોવા મળી રહ્યો હતો. છેલ્લા ઘણા સમયથી આ રામેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારનું કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે આજે પૂજ્ય ગિરિબાપુએ આ શિવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી અને આ મંદિરની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તેવી ઉપસ્થિત સૌ શિવ ભક્તોને નમ્ર અપીલ કરી હતી. આજે પરમ પૂજ્ય ગિરિબાપુ મહાદેવના મંદિર ખાતે આવ્યા ત્યારે ડોક્ટર શ્રી જયેશભાઈ શુક્લ, એસકે યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલના ધર્મપત્ની આરતીબેન પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને શ્રી અલ્પેશભાઈ પટેલ, શ્રી હેમલભાઈ, શ્રી જયંતિભાઈ પટેલ, ઉમિયા થ્રેસર નગરપાલિકાના સભ્ય શ્રી આર ડી પટેલ, શ્રી કીર્તિભાઈ રાવલ સહિત તમામ શિવ ભક્તોએ પણ હરખભેર ગિરિબાપુનું સ્વાગત કર્યું હતું. આ સુંદર આયોજન સ્મિતાબેન અને અલ્પેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. બાપુના આશીર્વાદ લઈને ભક્તોએ પણ ધન્યતા અનુભવી હતી. તેમજ રામેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધારનું કાર્ય પ્રગતિ પર છે, ત્યારે પૂજ્ય ગિરિબાપુએ આ શિવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. તેમજ ધીણોધરનું કાર્ય જલ્દી પૂર્ણ થાય તે માટે પણ ભક્તોને નમ્ર અપીલ કરી હતી. આ પ્રસંગે શ્રી ગિરિબાપુએ જણાવ્યું હતું કે
આમ તો દરેક શિવાલયો શ્રેષ્ઠ હોય છે, પણ ડૉક્ટર સાહેબ જયેશભાઈ ડૉક્ટર સાહેબે કહ્યું કે ભાઈ રામેશ્વર મહાદેવ તમારા દર્શન કરવા આવવાનું છે, એટલે આ શિવ પરિવારના માધ્યમથી મને રામેશ્વર મહાદેવ આવવાનો અવસર પ્રાપ્ત થયો. પણ વિશેષ કરીને એ છે કે રામેશ્વર મહાદેવનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, તો દરેક શિવ ભક્તોને મારે દિલથી પ્રાર્થના છે કે જલ્દી જલ્દી શિવાલય પૂર્ણ થાય એવી શિવ પ્રાર્થના કરું છું. અને અનેકવાર શિવ શિવપુરાણ ગ્રંથમાં કહ્યું છે અને કથામાં પણ મેં કહ્યું છે કે કોઈ કોઈ પણ જગ્યાએ શિવાલય નિર્માણ થતું હોય, આપણા નામનો એક પથ્થર મૂકવામાં આવે તો પણ તેના પરિવારની અંદર કોઈ નિર્ધનતા નથી આવતી. વધારે નહીં પણ એક પથ્થર નહીં એક ઈંટ આપના તરફથી આ રામેશ્વર મહાદેવ જીર્ણોદ્ધારની અંદર આપનું થોડું યોગદાન સમર્પિત થાય એવી હૃદયની એક પ્રાર્થના છે.
બાપુ, વિસનગર વાસીઓને શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો તો એક જ છે, દરેક માણસે પોતાના દેશને વફાદાર રહેવું જોઈએ, દેશભક્તિ હોવી જોઈએ. સનાતન ધર્મની રક્ષા કરવા માટે દરેક માણસે આગળ આવવું પડશે, સંગઠિત થવું પડશે. અને મેં કાલે પણ કથામાં કહ્યું હતું કે તમે જમીનનું દાન ન કરો, સોનાનું દાન ન કરો, પૈસાનું દાન ન કરો, પણ અવસર આવે મતદાન જરૂર કરજો. નકર આપણે સનાતન મહાદેવને પ્રાર્થના કે સનાતન રક્ષા માટે સૌ સમાજના લોકો, સંપ્રદાયના લોકો સંગઠિત થાય અને સૌ જો સંગઠિત થશે તો જ આપણા સનાતન ધર્મની રક્ષા થશે અને સનાતન ધર્મ સુરક્ષિત રહેશે તો જ આપણે સૌ હિન્દુઓ સુરક્ષિત રહેશું. બસ એ અમારી હૃદયની પ્રાર્થના આપ સૌને.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.